રામ રામ મિત્રો, જય હો સંતવાણી મિત્રો. આજે એક દુઃખદ સમાચાર આવ્યા છે. આપણા ગુજરાતનું ઘરેણું એવા ગાંડી ગીરના સાવજ લોક સાહિત્યકાર એટલે કે રાજભા ગઢવીના પિતાનું આજે અવસાન થયું છે. ગાંડી ગીરના સાવજ તરીકે પ્રસિદ્ધ થયેલા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતા આલસુરભાઈ ગઢવી, તેઓ થોડા સમયથી બીમાર હતા. ગીરના લીલાપાણી નેસમાં પશુપાલન સાથે સંકળાયેલા હતા. તેમના દીકરા પ્રખ્યાત સાહિત્યકાર રાજભા ગઢવી ક્યારેય શાળાએ ગયા નથી, પણ રાજભા ગઢવી એક ઇન્ટરવ્યૂમાં જણાવે છે કે તેમને લખતા વાંચતા તેમના પિતાજીએ શીખવાડ્યું હતું. રાજભા ગઢવી ક્યારેય શાળાએ ગયા નથી. રાજભા ગઢવીના પિતાના અવસાનથી સાહિત્ય જગતમાં શોકની લાગણી પ્રસરી છે. રાજભા ગઢવીના પિતા આલસુરભાઈ સામતભાઈ ગઢવીની ઉંમર 70 વર્ષ હતી. તેઓ ગીરમાં લીલાપાણી નેસમાં પશુપાલન સાથે સંકળાયેલા હતા. રાજભા ગઢવીને એમને સાહિત્યનો વારસો એમના પિતાજી દ્વારા મળેલો છે. તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના.